નમસ્કાર મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. શું તમે પણ બીએસએફમાં નોકરી મેળવવા માંગો છો અને દેશની સેવા કરવા માંગો છો? જી હા, તો મિત્રો તમારા માટે એક ભરતી લઈને આવ્યો છું, જેમાં બીએસએફ કોન્સ્ટેબલ ટ્રેડમેનની ભરતીનું નોટિફિકેશન બહાર પાડી દેવામાં આવ્યું છે. તો આજના વિડીયોમાં આપણે બીએસએફ કોન્સ્ટેબલ ટ્રેડમેનની ભરતીને લઈને સંપૂર્ણ માહિતી જાણીશું. સેલેરી કેટલી રહેશે, કુલ જગ્યા છે કેટલી છે, ગ્રાઉન્ડ કેવું રહેશે, ફોર્મ ભરવાની તારીખ કેટલી છે વગેરે A to Z માહિતી તમને આજના વિડીયોમાં જોવા મળશે. તો વિડીયો છેક સુધી જોવા વિનંતી, અને જે લોકો આપણી ચેનલમાં નવા હોય તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો, બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લ્યો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. જેમાં આપણે સૌપ્રથમ વાત કરીએ તો આ જે નોટિફિકેશન છે એ બીએસએફ તરફથી બહાર પાડવામાં આવ્યું છે. બોર્ડર સિક્યુરિટી ફોર્સ તરફથી આ નોટિફિકેશન છે બહાર પાડવામાં આવ્યું છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ રહેશે કોન્સ્ટેબલ ટ્રેડમેનની પોસ્ટ ઉપર આ ભરતી કરવામાં આવી છે. પગારની વાત કરીએ તો પગાર રહેશે 21,700થી લઈને 69,100 સુધીની સેલેરી તમને મળવા પાત્ર રહેશે. જોબ લોકેશનની વાત કરીએ તો ઓલ ઇન્ડિયા રહેશે અને ફોર્મ ભરવાનું જે માધ્યમ છે એ તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. હવે આપણે અરજી ફીસની વાત કરી લઈએ તો અરજી ફીસ જે છે એ ઓપન ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 100 રૂપિયા ચલણ છે, જ્યારે એસસી, એસટી અને મહિલા કેટેગરી માટે કોઈ પણ પ્રકારનું ચલણ રાખવામાં આવ્યું નથી ને આ ચલણ છે તમારે ઓનલાઈન ચૂકવણી કરવાનું રહેશે. ત્યાર પછી ઉંમર મર્યાદાની વાત કરી લઈએ તો ઉંમર મર્યાદા જે છે 18થી લઈને 25 વર્ષ સુધીના કોઈ પણ ઉમેદવાર છે એ એપ્લાય કરી શકે છે. આ ભરતીમાં મેલ અને ફિમેલ બંને લોકો એપ્લાય કરી શકે છે. અને ઉંમરમાં જે છૂટછાટ છે સરકારશ્રીના નિયમ મુજબ લાગુ કરવામાં આવી છે, એટલે કે ઓબીસી માટે 3 વર્ષ અને એસસી એસટી માટે 5 વર્ષની છૂટ અહીંયા રાખવામાં આવેલી છે. ત્યાર પછી આપણે ફિઝિકલની વાત કરેલી અને આ પસંદગી પ્રક્રિયા કેવી રીતે રહેશે એ માહિતી જોઈએ આગળ. તો સૌપ્રથમ તમારે લેખિત પરીક્ષા આપવાની રહેશે, ત્યારબાદ પીએસટી અને પીઈટી આપવાની રહેશે, ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન રહેશે. જે તે ટ્રેડમાં તમે એપ્લાય કરો છો એ ટ્રેડમાં જો ટેસ્ટ આવતી હશે તો ટ્રેડની ટેસ્ટ આપવાની રહેશે, ત્યારબાદ મેડિકલ રહેશે અને આ 5 સ્ટેજ પૂરા થયા પછી તમારું જે છે એ મેરિટ બનાવવામાં આવશે. એ મેરિટના આધારે તમને સિલેક્ટ કરવામાં આવશે. ત્યાર પછી આપણે જોઈએ તો ઓપન ઓબીસી માટે જે છે એ મેલ કેન્ડિડેટ માટે છે એ 165 સેન્ટીમીટરની હાઇટ રાખવામાં આવી છે. છાતીની વાત કરીએ તો 75થી લઈને 80 સેન્ટીમીટરની છાતી રહેશે. જ્યારે એસટી માટે મેલ કેન્ડિડેટ છે તેના માટે 160 સેન્ટીમીટર છે, છાતી છે સેમ રહેશે. ઓપન ઓબીસી અને એસસીની મહિલા ઉમેદવાર છે તેના માટે 155 સેન્ટીમીટરની હાઇટ રાખવામાં આવી છે, જ્યારે એસટી કેટેગરીની મહિલા માટે 148 સેન્ટીમીટરની હાઇટ રાખવામાં આવેલી છે. ત્યાર પછી ફિઝિકલની વાત કરી લઈએ તો આપણે ફિઝિકલ કેવું રહેશે તો જે મેલ કેન્ડિડેટ છે તેના માટે 5 કિલોમીટર દોડ છે એ 24 મિનિટમાં કમ્પ્લીટ કરવાની રહેશે અને મહિલા માટે છે 8.5 મિનિટમાં 1600 મીટર છે એ રનિંગ તમારે કમ્પ્લીટ કરવાનું રહેશે. આ રીતનું છે એ ફિઝિકલ રહેશે. હવે એક્ઝામ પેટર્નની વાત કરી લે તો એક્ઝામ પેટર્નમાં જે છે એ સામાન્ય જાગૃતિ રહેશે 25 માર્ક, પ્રાથમિક ગણિતનું જ્ઞાન 25 માર્ક, વિશ્લેષણાત્મક યોગ્યતા અને વિશિષ્ટ પેટર્નનું અવલોકન કરવાની ક્ષમતા 25, અંગ્રેજી હિન્દીનું મૂળભૂત જ્ઞાન એના 25 માર્ક રહેશે. ટોટલ 100 પ્રશ્ન રહેશે અને 100 માર્ક અહીંયા આપવામાં આવશે. આ રીતનું જે છે એ લેખિત પરીક્ષાનું પેટર્ન અહીંયા આપી દીધેલી છે. સિલેબસ ને વગેરે જો તમારે જોઈતી હોય તો જેના માટે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઉં છું, ત્યાં જઈને તમને સિલેબસ મળી જશે. હવે આપણે જગ્યાની વાત કરી લઈએ તો જગ્યા જે છે એ મેલ કેન્ડિડેટ માટે વાત કરીએ તો મેલ કેન્ડિડેટ માટે છે એ 3406 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટ પ્રમાણે અલગ અલગ છે. એ પોસ્ટ વાઇઝ જે જગ્યા રાખવામાં આવી છે તેની ડિટેલ્સ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાં જઈને તમે ચેક કરી શકો છો. અને મહિલા ઉમેદવાર છે તેના માટે જે છે એ 182 જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે. હવે આપણે ફોર્મ ભરવાની તારીખની વાત કરી લઈએ તો ફોર્મ ભરવાની જે તારીખ છે એ 26/7/2025થી ફોર્મ ભરવાના શરૂ થશે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે 25/8/2025 સુધીમાં તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાના રહેશે. ત્યાર પછી આપણે જે છે એ મેઇન ટોપિક ઉપર આવીએ, લાયકાત શું છે? તો મિત્રો, રસોઈયા, પાણી ભરનાર અને વેઇટર માટે જે છે એ 10મું પાસ પ્લસ એનએસડીસી અથવા માન્ય સંસ્થામાંથી ફૂડ પ્રોડક્શન અને કિચનનો કોર્સ કરેલો હોય એ લોકો છે એ રસોઈયા, પાણી ભરનાર અને વેઇટર માટે એપ્લાય કરી શકે છે. ત્યાર પછી સુથાર, plumber, painter, electrician, pump operator, upholsterer જે આવે છે તેના માટે 10મું પાસ પ્લસ ટ્રેડમાં 2 વર્ષનો આઈટીઆઈ અથવા 1 વર્ષનો ITI oblique vocational course plus 1 વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ તો મોચી, દરજી, ધોબી, વાણંદ, સફાઈ કામદાર અને સાયસ જે આવે છે તેના માટે 10 પાસ અને જે તે ટ્રેડમાં તમે એપ્લાય કરો છો એ ટ્રેડની ટેસ્ટ છે એ તમારે પાસ કરવાની રહેશે. એટલે મિત્રો, હું તમને અહીંયા જણાવી દઉં કે જે લોકો પાસે આઈટીઆઈ કે એનએસડીએસનો કોર્સ નથી તો એ લોકો છે એ અહીંયા આ જે ભરતી છે એ આ પોસ્ટમાં એપ્લાય કરો, જેમાં મોચી, દરજી, ધોબી, વાણંદ, સફાઈ કામદાર અને ખોજી સાયસ જે આવે છે તેમાં તમે એપ્લાય કરી શકો છો. તેમાં ખાલી 10 પાસ અને જે તે ટ્રેડમાં તમે એપ્લાય કરો છો એ ટ્રેડની ટેસ્ટ તમારે છે એ લાસ્ટમાં પાસ કરવાની રહેશે. તો મિત્રો, I hope કે બીએસએફ તરફથી જે ટ્રેડમેનની ભરતી બહાર પાડવામાં આવી છે તેના વિશે મેં સંપૂર્ણ માહિતી અહીંયા તમને જણાવી દીધી. છતાં આ ભરતીને લઈને કાંઈ પણ પ્રશ્ન હોય તો મને નીચે કમેન્ટ કરો, જેથી કરીને તમારી સમસ્યાનું સમાધાન કરી શકું. અને જે લોકોએ હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો.
બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી લો, કારણ કે આપણી ચેનલમાં સરકારી ભરતીની માહિતી સૌથી પહેલા અને સચોટ આપવામાં આવે છે. એ સાથે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.